હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં અને ફેસબુક પેજમાં. આજે એક છે ને ભાઈ બહુ મહત્વની વાત કરવી છે મારે, બરાબર? ઘણા લોકો એમ કહેતા હોય કે મારી પાસે કામ નથી, મારી પાસે નોકરી નથી, મારે કઈ કમાવાનો સ્ત્રોત નથી મારી પાસે, બરાબર? એટલે આમ બેઠા જ હોય, બેઠા જ રહે, બેઠા જ રહે, કોઈ પ્રયાસ ન કરે, કોઈ આમ નવું કઈ વિચારે નહીં અને કોઈ પણ જાતની આમ શું કહેવાય આમ સ્ફૂર્તિ નહીં હોય શરીરમાં, બરાબર? કે ભાઈ આપણે કંઈક કરવું છે એમ. ઘણા લોકો આપણે એવા જોયા છે કે ભાઈ મારી પાસે કઈ કામ નથી, મારી પાસે મતલબમાં કઈ આવકનો સ્ત્રોત નથી, કોઈ વસ્તુ છે નહીં એમ, મારે કમાણી કઈ નથી મતલબમાં, બરાબર? તો હું ચાર પાંચ દિવસથી મારા ઘરેથી બપોરે જમવા જાઉં ને ત્યારે રિટર્નમાં દુકાનેથી મારા પાછળનો એક રોડ છે ત્યાંથી ચાલુ છું, બરાબર? હવે ત્યાંથી ચાલુ ને સાહેબ એટલે બે લેડીઝ છે અને બે લેડીઝ પોતાની બાઇક લઈને આવે અને એક્ટિવા લઈને આવે, બરાબર? ત્યાં અને બારથી તેર લેડીઝ હોય, બરાબર? ત્યાં કામ કરતી હોય, મતલબ કામ કરતી હોય એટલે એ બાઇક શીખવા આવે છે. તો પેલી બે લેડીઝ પોતાની બે બાઇક લઈને આવે અને અગિયાર બાર લેડીઝ હોય ને એ બધા એને મતલબમાં વારા ફરતી કંઈક દસ દસ મિનિટનો એમ કંઈક રાઉન્ડ મરાવે, શીખવાડે છે. મતલબમાં એક અઠવાડિયામાં એક લેડીઝ તૈયાર કરે છે. મેં અહીંયા સર્વે કર્યો, એક અઠવાડિયામાં એક લેડીઝને બાઇક ચલાવતા શીખવી દે છે, બરાબર? અને એવી બાર લેડીઝ, તમે દસ લેડીઝ ગણો, બાર નહીં આપણે દસ લેડીઝ ગણો અને બેના ભાગમાં પાંચ પાંચ આવે, બરાબર? એક જણાના પંદરસો રૂપિયા લે એટલે સાત હજાર પાંચસો રૂપિયા પાંચ જણના થાય. પાંચ લેડીઝને બાઇક શીખવાડે એટલે સાત હજાર પાંચસો રૂપિયા એક અઠવાડિયામાં એક લેડીઝ ત્યાં કમાય છે, બરાબર? બાકી પેટ્રોલનો ખર્ચો આ રીતને કાઢી નાખો એટલે બે હજાર રૂપિયા એ કાઢી નાખવાના, એટલે તમારા મતલબમાં પાંચ હજાર રૂપિયા એક અઠવાડિયામાં વધે. એવા ચાર અઠવાડિયા કાઢો ને એટલે વીસ હજાર રૂપિયા કમાય છે, બરાબર? લેડીઝ એક બપોરે ખાલી કલાક દોઢ કલાક આવે છે અને પાંચ હજાર રૂપિયા અઠવાડિયાના કમાય છે અને મહિનાના વીસ હજાર રૂપિયા કમાય છે. રોજ બપોરે આવા તડકામાં, ભલે અત્યારે શિયાળો છે પણ તડકો ખૂબ લાગે, હું ઘડીક ઊભો રહું ત્યાં જોઉં ખાલી કઈ રીતનું એ લોકોની સિસ્ટમ છે, એવું બધું કઈ રીતે શીખવાડે છે એવું, બરાબર? એટલે આ રીતે પણ તમે મતલબમાં પૈસા કમાઈ શકો. આવા બહુ બધા આઈડિયા છે, બહુ બધા, એટલે તમે આમ વિચારવા બેસો ને એટલે તમારા મગજમાં આઈડિયા આવવા જ જોઈએ. બહુ બધા આઈડિયા છે પૈસા કમાવાના. તમે સુરતમાં રહેતા હોય ને સાહેબ, એટલે તમારે આવું આવું ઝીણું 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 ગોતતું રહેવું પડે. તમારી પાસે કોઈ મોટો ધંધો ન હોય ને તો તમારે નાનો ધંધો કરવો હોય, બરોબર, તો તમારે આવું ઝીણું ઝીણું ગોતતું રહેવું પડે. એટલે આવા બહુ બધા ધંધા છે. તમે ખાલી રોજનું બબ્બે ત્રણ ત્રણ કલાક કામ કરો ને આવી રીતનું, તોય તમે મહિને પંદર વીસ હજાર પચીસ હજાર રૂપિયા આરામથી કમાઈ શકો. પણ હવે જેને કોઈને કાંઈ કરવું જ નથી તો એને તો કેમ સેટિંગ કરવું ગયો? મારી પાસે કાંઈ કામ નથી, મારે કાંઈ નોકરી મને કોઈક સારી અપાઈ દે તો સારું. નોકરી પાછા ભાઈ સાહેબને કેવી જોતી હોય, આખો દી એસી બેસવાનું, એવી જ પાછી નોકરીઓ જોતી હોય, એટલે બધું કઈ સેટિંગ ન થાય એમ. એટલે તમારામાં જો કમાવાની આવડત હોય અને કમાવાની ધગશ હોય ને તો તમે કોઈ પણ જગ્યાએથી પૈસા કમાઈ શકો છો. બાકી જેને નથી કમાવા એ બધા અહીંયા ગલ્લા બેઠા બેઠા સિગરેટો પીવે જ છે. એટલે બધાની વાત નથી પાછી, નકર આમાં અમુક પાછા ગાળ્યું દેવાય આવશે, અમને સિગરેટ પીવે છે એમ કહે છે. પીવો ને ભાઈ, આપણે શું છે, એટલે આમ છે એમ. તમારે સુરતમાં રહેવું હોય અને તમારા આમ કમાવાની ધગશ હોય ને સાહેબ, તમે વીસ પચીસ હજાર રૂપિયા આરામથી ગમે ત્યાંથી કાઢી શકો. એટલે કોઈ એમ કેવું નહીં કે હું કંઈ કમાતો નથી, મારી પાસે કંઈ નોકરી નથી ને આમ નથી એમ ને. બહુ બધું, બહુ બધા સ્કોપ છે અહીંયા સુરતમાં. વિચાર જોઈએ ખાલી સારો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં પણ ફોલો કરતા જાજો.